નમસ્કાર. આજનો મારો વિષય છે સંસ્કૃત સાહિત્યમાં વૃક્ષપ્રેમ. પ્રકૃતિ પૂજક વેદકાલીન ઋષિમુનિઓને અને સંસ્કૃત સાહિત્યકારોને કુદરતના તત્વોની અપ્રતિમ શક્તિનો પરિચય હતો. તેથી જ તેઓએ વૃક્ષોને દેવત્વ અર્પ્યું. વેદ, ઉપનિષદ, પુરાણ, સૂત્રગ્રંથ, રામાયણ, મહાભારત, ભાગવત તેમજ અન્ય સંસ્કૃત સાહિત્ય ગ્રંથોમાં વૃક્ષોના મહિમાવંતા સ્તવનો છે. સંસ્કૃત સાહિત્યમાં વૃક્ષ માટે કલ્પતરુ શબ્દનો પ્રયોગ થયેલો જોવા મળે છે. કલ્પતરુ એટલે ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનાર વૃક્ષ. કલ્પતરુ આ એક જ શબ્દ ઋષિમુનિઓના વૃક્ષ પ્રતિ અમાપ અહોભાવને પ્રગટ કરે છે. કલ્પતરુની આ ભવ્ય વિભાવના શું છે? કલ્પતરુની આ ઉદાત્ત કલ્પનામાં સમગ્ર વનસ્પતિ સૃષ્ટિનું પ્રતિનિધિત્વ આરોપિત થયું છે. વૃક્ષોએ માનવ જીવનને વિકસતું, ધબકતું, રસવંતું અને ચેતનવંતું રાખવામાં જેટલી મદદ કરી છે તેટલી ભાગ્યે જ બીજા કોઈએ મદદ કરી હશે. પ્રાતઃકાળથી માંડીને પથારીમાં પોઢતા સુધી, શિશુના પારણાથી માંડીને વાર્ધક્યના ટેકા સુધી આ અબોલ હરિયાળી આપણી સેવા કરે છે. વૃક્ષો ફૂલો આપે, ફળો આપે, ઔષધિ આપે, બળતણ આપે, છાંયો આપે, આશ્રય આપે, પ્રદૂષણ અટકાવે, પ્રાણવાયુ આપે, વાયુમંડળને ચેતનવંતું રાખે, હવાને પ્રફુલ્લિત કરે, પૃથ્વીની ફળદ્રુપતા ટકાવે, ધોવાણ થતું અટકાવે, વર્ષાની વૃદ્ધિ કરે, વનરાજી મોહરાવે, પશુ પક્ષીઓની આબાદી વધારે. વૃક્ષો શું શું નથી કરતા? આપણા અનેક પ્રશ્નોના ઉકેલ વૃક્ષો પાસે છે. અનેકવિધ મદદ એ વૃક્ષોનું વરદાન છે. વૃક્ષ વિજ્ઞાનીઓનું એવું તારણ છે કે એક વૃક્ષ તેની પચાસ વર્ષની આયુમાં આપણને એટલું આપે છે કે એક વૃક્ષની કિંમત પંદરેક લાખ જેટલા રૂપિયા જેટલી થાય. વૃક્ષોની આવી અપૂર્વ સેવાને કવિઓએ કલ્પતરુની કલ્પામાં કલ્પનામાં ગૂંથી છે. તેમાં કલ્પનાનું વાહિયાતપણું નથી, પરંતુ અનેક સંભાવનાઓના સમુચ્ચયનો સ્વીકાર છે.
વેદના ઋષિઓની પ્રાકૃતિક કલ્પનાની પરાકાષ્ઠા જુઓ. દ્વા સુપર્ણા સયુજા સખાયા સમાનમ વૃક્ષમ પરિસસ્વજાતે તયોઃ અન્ય પીપલમ સ્વાત્યન્નસ્નન્યો અભિચાકસીતિ. અર્થાત સમગ્ર બ્રહ્માંડને અશ્વત્થ એટલે કે પીપળાનું વૃક્ષ કલ્પી તેના પર બેઠેલા પક્ષીઓ તરીકે આત્મા અને પરમાત્માને કલ્પ્યા છે. વેદના તત્વજ્ઞાની ઋષિઓની આ કાવ્યમય કલ્પના એ જ સૂચવે છે કે વૃક્ષો તેમના જીવનમાં વણાઈ ગયા હતા. છાયામ અન્યસ્ય કુર્વંતી તિષ્ઠંતિ સ્વયં આતપે ફલાની અપી પરાર્થાય વૃક્ષાઃ સત્પુરુષા ઇવ. વૃક્ષોનું પ્રાતઃ સ્મરણ યોજ્યું છે ઋષિમુનિઓએ. શ્રી સૂક્તમાં કવિ પ્રાર્થે છે, આદિત્ય વર્ણે તપસોધિ જાતો વનસ્પતિ તવ વૃક્ષોથ બિલ્વઃ તસ્ય ફલાની તપસાનુદંતુ માયાંતરાયાશ્ચ બાહ્યા અલક્ષ્મી. ઋષિ અહીં પ્રાર્થે છે કે હે વૃક્ષદેવ, અમારા દારિદ્ર્યને અને તેના દ્વારા ઉત્પન્ન થતા દૈન્યનો નાશ કરો. છાંદોગ્ય ઉપનિષદમાં ઉદ્દાલક ઋષિ પોતાના પુત્ર શ્વેતકેતુને કહે છે કે બેટા, વૃક્ષમાં જ્ઞાન છે, ચૈતન્ય છે, તેથી પત્ર પુષ્પથી શોભાયમાન બનીને એ આનંદથી રસપાન કરે છે, આનંદથી જીવે છે. આમ ઋષિ ઉદ્દાલક વૃક્ષના પાંદડે પાંદડે ચૈતન્યનો સ્પર્શ અનુભવે છે. સંસ્કૃત સાહિત્યની દૃષ્ટિની વિશાળતાનો ખ્યાલ તો ત્યારે જ આવે છે કે જ્યારે તેઓ વનસ્પતિને પ્રાર્થે છે, આયુર્બલમ યશો વર્ચઃ પ્રજામ પશુ વસુની ચ બ્રહ્મ પ્રજ્ઞામ ચ મેધામ ચ ત્વન્નો દેહી વનસ્પતે. હે વનસ્પતિ, તમે આયુષ્ય, બળ, યશ, તેજસ્વીતા, પ્રજા, પશુ, ધન, વિદ્યા, જ્ઞાન આ બધું મેળવવાની અને સમજવાની અમને બુદ્ધિ આપો. વૈદિક ગ્રંથોમાં વૃક્ષોને સજીવ માનીને તેમને જીવંત વ્યક્તિની માફક સંબોધન કરીને પોતાનું કલ્યાણ કરવા આગ્રહભરી સ્તુતિ કરનાર આ ઋષિઓએ વૃક્ષો સજીવ છે એવું જ્ઞાન વિશ્વને સર્વપ્રથમ આપ્યું છે.
વૃક્ષો વાવવાની પદ્ધતિ, એ વૃક્ષો વાવવાનું યોગ્ય સ્થળ, વૃક્ષોનું કઈ રીતે રક્ષણ કરવું, વૃક્ષોની વૃદ્ધિ કરવાના ઉપાયો, વૃક્ષોનું વર્ગીકરણ, વૃક્ષોનું મહત્ત્વ આદિ અનેક બાબતોની ચર્ચા વૈદિક સાહિત્યમાં જોવા મળે છે. બારેમાસ સુલભ એવા તુલસીના આયુર્વેદિક ગુણોને લક્ષ્યમાં લઈ એને ભગવાનનું ગૌરવવંતું સ્થાન આપ્યું છે. તુલસી શ્રી સખે શિવે પાપહારિણી પુણ્યદે, નમસ્તે નારદનુતે નમો નારાયણ પ્રિય. એ જ રીતે અશ્વત્થ વૃક્ષના ઔષધિયુક્ત ગુણોને ધ્યાનમાં લઈ કવિ સ્તવન કરે છે. મૂલતઃ બ્રહ્મરૂપાય મધ્યતો વિષ્ણુરૂપિણે અગ્રતઃ શિવરૂપાય અશ્વત્થાય નમો નમઃ. ગીતા ગાયક શ્રી કૃષ્ણ અશ્વત્થ વૃક્ષની ઉપમા આપતા કહે છે, ઉર્ધ્વમૂલમ અધઃ શાખમ અશ્વત્થમ પ્રાહુઃ અવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યહ તમ વેદઃ સ વેદવિત. એટલું જ નહીં, અશ્વત્થ સર્વવૃક્ષાણામ, બધા વૃક્ષોમાં પીપળો એ મારું સ્વરૂપ છે એમ કહ્યું એની અપાર મહત્તા દર્શાવી છે. પુરાણોમાં વૃક્ષછેદનને પાપ ગણવામાં આવ્યું છે. વૃક્ષછેદનની પ્રવૃત્તિ વિશાળ વનરાજીને વેરાનમાં પલટાવી નાખી આપણા ઉન્નત ભાવિને અધોગતિની ગર્તામાં ધકેલી દે છે. આચાર્ય ચાણક્ય અર્થશાસ્ત્રમાં વન સંરક્ષણ પર ભાર મૂકતા કહે છે કે જે રાજ્ય અરણ્યલક્ષ્મી કે કાનન સંપત્તિનું રક્ષણ કરતું નથી તેનું રાજ્ય કદાપી શક્તિશાળી થઈ શકતું નથી. વાલ્મીકીજી રામાયણમાં પણ વૃક્ષના ઉછેરની બાબતમાં લોકો કેટલું જાગૃત હતા તે બતાવ્યું છે અને સીતાના વિયોગમાં વ્યાકુળ બનેલા રામ વૃક્ષો પાસે પોતાનું દુઃખ પણ વ્યક્ત કરે છે. શ્રી કૃષ્ણને તો કદમના વૃક્ષો કેટલા બધા પ્રિય હતા. તેમણે તો પોતાની બાલ્યાવસ્થા વૃક્ષોને સથવારે જ પસાર કરી હતી. શ્રીમદ ભાગવતના દસમા સ્કંધમાં બાવીસમા અધ્યાયમાં બત્રીસથી પાંત્રીસ શ્લોકો છે, તેમાં શ્રી કૃષ્ણ વૃક્ષોને ભવ્ય અંજલિ આપે છે, જેને વૃક્ષોપનિષદ તરીકે ઓળખવામાં આવે છે.
પશ્યૈતાન મહાભાગાન પરાર્થૈકાંત જીવિતાન વાત વર્ષા તાપ હિમાન સહંતો વારયંતિ નઃ. જુઓ, આ વૃક્ષો કેટલા ભાગ્યશાળી છે. તેમનું જીવન અન્યના ભલા માટે છે. તે પોતે હવા, વર્ષા, ધૂપ, હિમ આ બધું સહન કરે છે અને આપણી રક્ષા કરે છે. શિષ્ટ સંસ્કૃતસાહિત્યમાં વૃક્ષો અને વનરાજીઓનો વૈભવ બિરાજે છે. સંસ્કૃત સાહિત્યકારો વૃક્ષોના અપાર મહિમાને સમજે છે. તેઓ એક વૃક્ષને દસ પુત્ર સમાન ગણે છે. દશકૂપ સમાવાપી દસ વાપી સમો રદઃ દશ રદઃ સમઃ પુત્રો દશ પુત્રો સમો દ્રુમઃ. અને કહે છે, બહુભિઃ બતઃ કિમ જાતૈઃ પુત્રૈઃ ધર્માર્થ વર્જિતૈઃ વરમ એકઃ પથિ તરુઃ યત્ર વિશ્રમતે જનઃ. જે ધર્મ અને અર્થ મેળવતા નથી એવા ઘણા બધા પુત્રોથી શો લાભ? માર્ગ પર ઊભો ઊભું રહેલું એ એક વૃક્ષ વૃક્ષ ઉત્તમ છે, જ્યાં માર્ગે જતા માનવ વિશ્રામ લે છે. કરુણ રસના સ્વામી કવિવર ભવભૂતિના ગૌરવાન્વિત ગ્રંથ ઉત્તર રામચરિતમાં વનદેવતાની કલ્પના કરવામાં આવી છે. એ પણ વૃક્ષ પ્રેમ જ સૂચન કરે છે. બાણે પોતાની કૃતિ કાદંબરીમાં વૃક્ષોનું વર્ણન કર્યું છે. કાલિદાસે પોતાની ઉત્કૃષ્ટ કૃતિ રઘુવંશમાં કહે છે, અમુમ પુરઃ પશ્યસી દેવદારુમ પુત્રીકૃતો અસૌ વૃષભધ્વજેન યો હેમકુંભસ્તનનીઃ શ્રુતાનામ સ્કંદસ્ય માતુઃ પયસામ રસજ્ઞઃ. સામે રહેલા આ દેવદારુ વૃક્ષને તું જુએ છે ને, તેને ભગવાન શંકરે દત્તક પુત્ર તરીકે સ્વીકારેલ છે. જે દેવદારુ કાર્તિકેયની માતા પાર્વતીના સુવર્ણ ઘટ જેવા નીકળતા દૂધના રસનો જાણકાર છે. ઔદાર્ય ભરી પ્રકૃતિના ભાવાત્મક ઐક્યને આલોકિત આલોકિત કરતો આ શ્લોક જુઓ. આધાર બંધ પ્રમુખૈઃ પ્રયત્નૈઃ સંવર્ધિતાનાં સુત નિર્વિશેષમ કશ્ચિન્ન વાચ્યાદિ દ્રુપલવો વહ શ્રમચ્છિદ્દામા શ્રમપાદપાનામ. આશ્રમના વૃક્ષો કે જેમને તમે વાડ બાંધીને પુત્રની જેમ જતનથી ઉછેર્યા છે, તેમજ જેમનાથી પથિકોને છાયા મળે છે, એ વૃક્ષોને આંધી કે તોફાન વગેરે ઉપદ્રવોથી હાનિ તો નથી થતી ને?
રઘુ જે આ પ્રશ્ન, રાજર્ષિ રઘુના આ પ્રશ્નોમાં આપણે એ જોઈ શકીએ છીએ કે તે સમયે વૃક્ષોને પણ આત્મીય જન તરીકે માનવની માફક તેમના સમાચાર પૂછવામાં આવતા હતા. પ્રકૃતિ પ્રેમી કાલિદાસની કૃતિ અભિજ્ઞાન શાકુંતલમનો તો ઉઘાડ જ વૃક્ષ પ્રેમની અભિવ્યક્તિ દ્વારા થાય છે. દૂરીકૃતાઃ ખલુ ગુણૈઃ ઉદ્યાનલતા વનલતાભિઃ. શકુંતલા જ્યારે બાળ વૃક્ષોને જળસિંચન કરી રહે છે ત્યારે તેની બહેનપણી અનસુયા તેને કહે છે, અલી શકુંતલા, મને લાગે છે કે તારા તાત કાશ્યપને તારા કરતાં પણ આ વૃક્ષો વધુ વહાલા લાગે છે, કારણ કે તેને તું કુસુમ જેવી કોમળ એવી તને આ ક્યારો ભરવાનું કામ સોંપ્યું છે. ત્યારે શકુંતલા ભાવયુક્ત વાણીમાં પ્રત્યુત્તર આપે છે, ન કેવલમ તાત નિયોગ એવ અસ્તિ મે સોદર સ્નેહ અપી એતેષુ. તાતનો આદેશ છે એટલે જ હું પાણી પાઉં છું એવું નથી, પરંતુ મને આ વૃક્ષો પર સગા ભાંડુ જેવો પ્રેમ છે અને તેથી હું તેને પાણી પાઉં છું. પ્રકૃતિ તનયા શકુંતલા જ્યારે પતિગૃહે પ્રયાણ કરે છે ત્યારે મહર્ષિ કણ્વ વૃક્ષોને તેને વિદાય આપવાનું કહેતા કહે છે, પાતુમ ન પ્રથમમ વ્યવસ્યતિ જલમ યુષ્માસુ અપિતેષુ યા ના દત્તે પ્રિયમંડનાપી ભવતામ સ્નેહેન યા પલ્લવમ આદ્યૈવઃ કુસુમ પ્રસૂતિ સમયે યસ્યા ભવતિ ઉત્સવઃ શેયમ યાતિ શકુંતલા પતિગૃહમ સર્વૈઃ અનુજ્ઞાયતામ. તમે ન પીધું હોય તે પહેલાં જે પાણી પીતી નથી, શરણ શણગાર પ્રિય હોવા છતાં તમારા પ્રત્યે પ્રેમના કારણે પાંદડું પણ તોડતી નથી. તમારા પ્રથમ પુષ્પ સમયે જે ઉત્સવ યોજે છે એવી આ શકુંતલા પતિગૃહે પ્રયાણ કરે છે. તમે સર્વે તેને અનુજ્ઞા આપો. વૃક્ષો સાથે કેટલી બધી અગાધ નિકટતા. સંસ્કૃત સાહિત્યમાં પથરાયેલી પ્રકૃતિને થોડા સમયમાં નિરખવાનું દુષ્કર છે. આપણા સંસ્કૃત સાહિત્યકારોએ વૃક્ષો સાથે સામીપ્ય સાધ્યું હતું. આત્મૌ આત્મૌપમ્ય વૃત્તિથી તેમને પ્રેમ કર્યો છે. તેઓએ વૃક્ષોનું સાનિધ્ય માણ્યું છે. ચારે બાજુ વૃક્ષછેદનની પ્રવૃત્તિ જોઈ અર્વાચીન સંસ્કૃત સાહિત્યકાર શ્રી હર્ષદેવ માધવ પોતાની વ્યથા વ્યક્ત કરતા કહે છે, શુકરૂપેણ વૃક્ષાત્મા પલાયતે તક્ષકમ દૃષ્ટવા.
ચાલો આપણે પણ વૃક્ષના અપાર મહાત્મ્યને સમજીએ. વૃક્ષોના અસ્તિત્વથી જ આપણું અસ્તિત્વ છે એ સમજીને આપણે વૃક્ષછેદનની ક્રિયા બંધ કરી વૃક્ષારોપણની પ્રવૃત્તિ પ્રયોજીએ. અંતમાં ધત્તે પરમ કુસુમપત્ર ફલાવલીનામ ધર્મસ્યાગામ વહતિ શીતભવામ રુજમ ચ યો દેહમ અર્પયતિ ચાન્ય સુખસ્ય હેતોઃ તસ્મૈ વદાન્ય ગુરવે તરવે નમસ્તે. જે વૃક્ષ ફૂલ, પર્ણ, ફળ વગેરે સમૂહનો ભાર ધારણ કરે છે, જે ગરમીની વ્યથા સહન કરે છે, જે શિયાળાની થતી પીડાને પણ સહન કરે છે, જે અન્યના સુખાર્થે પોતાનો દેહ અર્પી દે છે, તેવા અત્યંત માન્ય ગુરુજન જેવા વૃક્ષોને મારા નમસ્કાર.